નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ આખા વિશ્વમાં કોરોનાનો કહેર વર્તાઈ રહ્યો છે, જેના કારણે આપણા ગુજરાતમાં અને આપણા ભારતમાં પણ કોરોનાનો કહેર વર્તાઈ રહ્યો છે. આ વાયરસના કારણે હાલ આપણા ભારતમાં અને આપણા ગુજરાતમાં લોકડાઉન કરી દેવામાં આવ્યું છે. ભારતમાં લોકડાઉન 21 દિવસનું છે, એટલે કે આ લોકડાઉન 24 માર્ચથી 14 એપ્રિલ સુધી આ લોકડાઉન રહેવાનું છે. અને મિત્રો, વાત કરીએ જે વાયરસના કારણે આ લોકડાઉન કરવામાં આવ્યું છે, તો આપણા ભારતમાં આ વાયરસના કેટલા કેસ છે? તો મિત્રો, હાલ સુધીમાં આ વાયરસના 3671 કેસ છે, જે આ વાયરસના પોઝિટિવ કેસ આવ્યા છે. જ્યારે તેમાંથી 213 લોકોને આ વાયરસ મટી જતા તેમને રજા પણ આપી દેવામાં આવી છે, જ્યારે તેમાંથી 75 લોકોના મોત પણ થયા છે. અને મિત્રો, વાત કરીએ આપણા ગુજરાતની, તો આપણા ગુજરાતમાં આ વાયરસના કેટલા કેસ આવ્યા છે? તો મિત્રો, આ આપણા ગુજરાતમાં પણ આ વાયરસના કેસ સતત વધતા રહ્યા છે. હાલ આપણા ગુજરાતમાં 122 આ વાયરસના કેસ આવ્યા છે, જેમાંથી સૌથી વધુ કેસ અમદાવાદમાં આવ્યા છે. અમદાવાદમાં આ વાયરસના કેસ 53 છે, જેમાંથી 5 લોકોના મોત થયા છે. જ્યારે વાત કરીએ બીજા શહેરોની, એટલે કે બીજા જિલ્લાઓની, તો ભાવનગરમાં આ વાયરસના 11 કેસ આવ્યા છે, જેમાંથી 2 લોકોના મોત થયા છે. જ્યારે વડોદરામાં આ વાયરસના 10 કેસ આવે છે, જેમાં 1 મોત થયું છે. જ્યારે સુરતમાં 15 આવે છે, જેમાંથી 2 મોત થયા છે. જ્યારે પંચમહાલ જિલ્લામાં પણ 1 કેસ આવે છે, જેમાંથી 1નું મોત થયું છે. જ્યારે ગાંધીનગરમાં આ વાયરસના 13 કેસ આવ્યા છે. જ્યારે રાજકોટમાં 10 કેસ આવ્યા છે, મહેસાણામાં 1, ગીર સોમનાથમાં 2, પોરબંદરમાં 3, પાટણમાં 1. આવી રીતે આપણા ગુજરાતમાં પણ ટોટલ 122 આ વાયરસના કેસ આવ્યા છે. તો મિત્રો, હવે વાત કરીએ આપણા દેશ દુનિયાની કેટલીક મોટી ખબરોની. આ વાયરસને કારણે આપણા દેશ અને આપણી દુનિયામાં શું થઈ રહ્યું છે તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી શકે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ કોરોના વાયરસ આખા વિશ્વ માટે ખતરો બન્યો છે. જો કે દુનિયાના મોટાભાગના દેશોમાં કોરોના ફેલાઈ ચૂક્યો છે, માટે મોટાભાગના દેશોમાં હાલ લોકડાઉન જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આપણા ગુજરાત અને આપણા ભારતમાં પણ લોકડાઉન જાહેર કરવામાં આવ્યું છે. અને મિત્રો, તમને બધાને ખબર જ છે કે આપણા ભારતમાં હાલ 21 દિવસનું લોકડાઉન ચાલી રહ્યું છે. દુનિયાભરમાં આ વાયરસના સંક્રમિત લોકોની સંખ્યા 10 લાખથી પણ વધારે છે. આ વાયરસને કારણે આપણા દેશમાં 21 દિવસનું લોકડાઉન છે. આ લોકડાઉન 14મી એપ્રિલે સમાપ્ત થવાનું છે. આથી દરેકના મનમાં એક સવાલ છે કે 21 દિવસ પૂર્ણ થયા બાદ શું થશે? તો આ અંગે વિવિધ સંસ્થાઓ, ડોક્ટરો, ઉદ્યોગો, પોલીસના ઉચ્ચ અધિકારીઓ વચ્ચે ચર્ચા વિચારણા ચાલી રહી છે. આ ચર્ચા વિચારણા કર્યા બાદ લોકડાઉન હટાવવા માટે 4 અઠવાડિયાના તબક્કાની વિચારણા કરવામાં આવી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં જાણીશું લોકડાઉન સમાપ્ત થયાના 4 અઠવાડિયામાં આપણે શું કરવાનું રહેશે, કયા કયા ધંધાઓ ચાલુ થશે અને કયા કયા ધંધાઓ બંધ રહેશે, તો બધું જ આપણે આ વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી શકે. જ્યારે મિત્રો આપણા દેશમાં લોકડાઉન પૂરું થશે, એટલે કે 14મી એપ્રિલે આ લોકડાઉન પૂરું થાય, તેના પ્રથમ અઠવાડિયે 25% સ્ટાફ, ત્યારે બીજા અઠવાડિયે 50%, ત્યારે ત્રીજા અઠવાડિયે 75% અને ચોથા અઠવાડિયે 100% સ્ટાફની હાજરી અનિવાર્ય રહેશે એવું હાલ આ ચર્ચા વિચારણામાં જાહેર કરવામાં આવ્યું છે. આ દરમિયાન આવી ઓફિસોમાં સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવવા માટે પણ તેનું ધ્યાન રાખવામાં આવશે. ત્યાં પ્રમાણની બેઠકની વ્યવસ્થા પણ કરવામાં આવશે અને બાકીના લોકો આ દરમિયાન ઘરેથી પણ કામ કરી શકે છે. તેમજ ફૂડ અને જીવન જરૂરી વસ્તુઓનું ઉત્પાદન કરતી કંપનીઓ પ્રથમ અઠવાડિયાથી જ 100% ફોર્સથી પ્રોડક્શન શરૂ કરી શકે છે. જો કે આવી કંપનીઓને પહેલાંથી જ ફેક્ટરીઓ ચાલુ રાખવાની છૂટ આપી દેવામાં આવી છે. જ્યારે જે વસ્તુઓ જીવન જરૂરી ન હોય તેવી કંપનીઓમાં 100% હાજરી ને નહીં પરંતુ ઓછા સ્ટાફની હાજરીને અનિવાર્ય કરવામાં આવશે અને આવા કંપનીમાં એવા મશીનથી કામ શરૂ કરવામાં આવશે જેમાં 100% લોકોની હાજરી જરૂરી ન હોય. અને મિત્રો, જો વાત કરવામાં આવે જાહેર પરિવહનની, એટલે કે બસ અને બીજી બધી જાહેર પરિવહન સેવાની, જો આ બધી સેવાઓ ચાલુ કરવામાં આવે તો સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવી રાખવું મુશ્કેલ બને છે. આથી આ મામલે આ 4 અઠવાડિયા સુધી વાહન વ્યવહારમાં કોઈપણ જાતની છૂટ આપવામાં આવશે નહીં. એટલે કે હજી પણ 14મી એપ્રિલ પછી પણ જે વાહન પરિવહનની સુવિધા છે તે ચાલુ થશે નહીં. અને વાત કરીએ ખાનગી પરિવહનની, તો આમાં છૂટ આપવામાં આવશે, પરંતુ આ વખતે પણ તો ખાનગી પરિવહનમાં છૂટ આપવામાં આવશે, પરંતુ આમાં સુરક્ષાનું ધ્યાન રાખવામાં આવશે. 14મી એપ્રિલ પછી તમામ ટ્રકો અને ડિલિવરીના વાહનોને પણ છૂટ આપવામાં આવશે, પરંતુ આમાં પણ સુરક્ષાનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. જ્યારે આપણા ભારતમાં લોકડાઉન પૂરું થાય, એટલે કે 14મી એપ્રિલ પછી તમામ વસ્તુઓની ડિલિવરી કરતી જે સેવાઓ છે, જે ઈ કોમર્સ કંપનીઓ છે, તેમને છૂટ આપી દેવામાં આવશે. અને બીજી વાત કરીએ કે જાહેર પરિવહન એટલે કે સ્કૂલ, સિનેમા, પછી કે શોપિંગ મોલ, આ પ્રકારની બધી જ જગ્યાએ સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવવું મુશ્કેલ બને છે. આથી તેમને 4 અઠવાડિયા સુધી બંધ રાખવામાં આવશે અને 4 અઠવાડિયા બાદ પણ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને કોઈ નિર્ણય કરવામાં આવશે. દેશમાં હાલ કોરોના વાયરસના 20થી પણ વધારે હોટસ્પોટ ધ્યાનમાં આવ્યા છે. આ તમામ હોટસ્પોટો પર 4 અઠવાડિયા સુધી લોકડાઉન જ રાખવામાં આવશે, કારણ કે આવા સ્થળોએથી પણ આ કોરોના વાયરસ ફેલાઈ શકે છે. માટે આવા તમામ હોટસ્પોટોને બંધ રાખવામાં આવશે. તેમાં 14 એપ્રિલ પછી પણ લોકડાઉન જ રાખવામાં આવશે. આવી રીતે આપણા ભારતમાં લોકડાઉન પૂરું થાય એટલે કે 14મી એપ્રિલ પછી આવી રીતની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મિત્રો, હાલ આખા વિશ્વમાં કોરોના વાયરસનો કહેર વર્તાઈ રહ્યો છે. આપણા ભારત અને આપણા ગુજરાતમાં પણ આ વાયરસને લઈને લોકડાઉન કરવામાં આવ્યું છે. પરંતુ મિત્રો, હાલ આપણા ગુજરાતમાં અને આપણા ઇન્ડિયામાં લોકડાઉન છે. આ લોકડાઉનને કારણે કેટલાક અસામાજિક તત્વો અફવા ફેલાવી રહ્યા છે. કોરોના વાયરસથી બચવા માટે દેશભરમાં કરવામાં આવેલા તમામ ઉપાયોની વચ્ચે કેટલાક તોફાની તત્વો અફવા ફેલાવી રહ્યા છે અને માહોલ ખરાબ કરી રહ્યા છે. ત્યારે હાલ સોશિયલ મીડિયા પર એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં એક ફળ વેચનારો ફળો પર થૂક લગાવી રહ્યો છે. આ વિડીયો જોઈને પોલીસ તંત્ર પણ તાત્કાલિક હરકતમાં આવ્યું હતું. એક યુવકે જ્યારે આ વિડીયો બનાવીને ટિકટોક પર અપલોડ કર્યો હતો ત્યારે પોલીસે તપાસ કરી અને આ યુવકની અરજી પર ફળ વેચનારા વિરુદ્ધ તાત્કાલિક ગુનો નોંધ્યો હતો. ત્યારે મિત્રો, પોલીસ તપાસમાં એવું જાણવા મળ્યું હતું કે આ વિડીયો જૂનો છે. આ વિડીયો 16 ફેબ્રુઆરી 2019નો હોવાનું સામે આવ્યું હતું. બાદમાં પોલીસે આ ફળ વેચનારાને શોધીને તેને સમજાવ્યો હતો. ત્યારે તેના પરિવાર તરફથી એવું જાણવા મળ્યું હતું કે આ ફળ વેચનારાની દિમાગી હાલત થોડી કમજોર છે. આ ફળ વેચનારની દીકરીએ આ મામલે સ્પષ્ટતા કરતા કહ્યું હતું કે 10 વર્ષ પહેલાં તેના પિતા દૂધના એક સારા વેપારી હતા, પરંતુ અચાનક તેમની તબિયત ખરાબ થઈ ગઈ હતી અને દૂધનું કામ બંધ થઈ ગયું હતું. આર્થિક તંગીના કારણે પરિવાર નાનીના ઘરે જતો રહ્યો હતો. ત્યારે તેના પિતા તણાવમાં રહેતા હતા. ત્યારે તેઓ ઘરે પણ આવી અજીબ હરકતો કરતા હતા. તેની દીકરીએ કહ્યું હતું કે તેના પિતા જાણી જોઈને ફળો ગંદા નથી કરતા, પરંતુ તેમને નોટ ગણતી વખતે થૂક લગાવવાની આદત હતી. કદાચ તેમની આદતને કારણે તેઓ બે ધ્યાનપણે ફળો સાથે પણ આવું કરી રહ્યા છે. આવી રીતે હમણાં જે સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયો હતો, એક વ્યક્તિ જે ફળોનું વેચાણ કરતો હતો તે થૂક લગાવી અને ફળોનું વેચાણ કરતો હતો. આ વિડીયો જૂનો હોવાનું સાબિત થયું હતું. કોરોનાની મહામારીને કારણે હાલ દેશભરમાં 21 દિવસનું લોકડાઉન છે. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા 24 માર્ચે આ લોકડાઉનનું એલાન કરવામાં આવ્યું હતું અને આ લોકડાઉન 21 દિવસનું હતું.
માટે આ લોકડાઉનની છેલ્લી તારીખ 14મી એપ્રિલ છે. આવી રીતે 14મી એપ્રિલે આ લોકડાઉન પૂરું થાય છે. જો કે 14મી એપ્રિલ સુધી આપણા દેશમાં કોરોનાના એક પણ કેસ હશે નહીં તેવું શક્ય નથી, અને જો આ લોકડાઉન ચાલુ રાખવામાં આવે અને કે લંબાવવામાં આવે તે પણ આર્થિક હિતમાં નથી. જો કે આવા સંજોગોમાં આપણા દેશમાં લિમિટેડ લોકડાઉનની વિચારણા ચાલી રહી છે. હાલ એવું જાણવા મળી રહ્યું છે કે 24મી એપ્રિલ પછી આપણા દેશમાં લિમિટેડ લોકડાઉન ચાલુ રાખવામાં આવશે. લિમિટેડ લોકડાઉન એટલે કે એવા કેટલાક વિસ્તારો કે જ્યાં આ ચેપ વધુ ફેલાયો હોય અથવા તો ત્યાં ફેલાવાની શક્યતા હોય, તો આવા વિસ્તારોમાં આ લોકડાઉન ચાલુ રાખી શકાય છે અને બીજા બાકીના વિસ્તારોમાં લોકડાઉન ખોલી શકાય છે. હાલ આ વાયરસ સામેની લડાઈ માટે કેન્દ્ર સરકારે ઉચ્ચ સ્તરીય કમિટીની રચના કરી છે. આ કમિટીના ડિરેક્ટર રણદીપ ગુલેરિયાના કહેવા પ્રમાણે ત્રણ પ્રશ્નો ખૂબ જ મહત્વના છે. સૌપ્રથમ તો લોકડાઉનનો અમલ ક્યાં સુધી રાખવો એ જરૂરી છે. આ લોકડાઉનનો અમલ આખા દેશમાં રાખવો કે પછી કેટલાક વિસ્તારો પૂરતું મર્યાદિત રાખવું. આ ઉપરાંત કેટલાક ડેટા પર નિર્ભર રહેવું પણ ખૂબ જ જરૂરી છે. આ ડેટામાં કયા વિસ્તારોમાં કેટલા કેસ આવ્યા છે, આ વાયરસના કયા કયા હોટસ્પોટ છે અને કયા વિસ્તારો સેફ ઝોનમાં આવે છે, ત્યાં નવા તો કોઈ કેસ નોંધાયા નથી. આ બધી નોંધણી આ ડેટામાં કરવામાં આવશે અને આ ડેટાના આધારે આપણા દેશમાં 14મી એપ્રિલ પછી લિમિટેડ લોકડાઉન રાખી શકાય છે. જો કે કેન્દ્ર સરકારે હમણાં જ એવી સ્પષ્ટતા કરી છે કે લોકડાઉન લંબાવવામાં આવશે નહીં, પરંતુ સૂત્રો એવું કહે છે કે 14મી એપ્રિલ સુધી સ્થિતિ સામાન્ય નહીં થાય, કેમ કે સ્થિતિ રાબેતા મુજબ થવામાં થોડો સમય લાગશે. ત્યારે મોટાભાગના નિષ્ણાંતો એવું માને છે કે લોકડાઉન લંબાવવું જોઈએ, કારણ કે 14મી એપ્રિલ સુધી જો સ્થિતિ સામાન્ય નહીં થાય તો જ્યારે લોકડાઉન ખુલશે ત્યારે આ વાયરસના કેસો વધી શકે છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિવિધ રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે જ્યારે મિટિંગ કરી હતી ત્યારે આ મિટિંગમાં કહ્યું હતું, યુદ્ધની શરૂઆત છે. આવી રીતે હાલ આપણા દેશમાં 21 દિવસનું લોકડાઉન ચાલી રહ્યું છે. આ લોકડાઉન 24મી માર્ચથી શરૂ થયું હતું અને 14મી એપ્રિલે આ લોકડાઉન પૂરું થવાનું છે. અને જ્યારે લોકડાઉન પૂરું થશે, એટલે કે 14મી એપ્રિલે લોકડાઉન પૂરું થશે, એના પછી લિમિટેડ લોકડાઉન કરવામાં આવશે. એટલે કે જે એરિયાઓમાં હાલ આ વાયરસના કેસો પોઝિટિવ આવી રહ્યા છે તે કેસોમાં અને તે એરિયામાં લોકડાઉન રાખવામાં આવશે એવું સરકાર દ્વારા નિવેદન કરવામાં આવ્યું છે. હાલ આખા વિશ્વમાં કોરોના વાયરસનો કહેર વર્તાઈ રહ્યો છે. આથી આપણા ભારત અને આપણા ગુજરાતમાં પણ લોકડાઉન કરવામાં આવ્યું છે. કોરોના વાયરસના ડરને કારણે લોકોને પોતાના જ ઘરમાં રહેવાની સલાહ આપવામાં આવી રહી છે. આ વાયરસથી સંક્રમિત થવાનો ખતરો સૌથી વધુ બહાર રહેલો છે, પરંતુ તમે જાણો છો કે ઘરમાં પણ એવી કેટલીક જગ્યાઓ છે ત્યાં આ વાયરસ આરામથી સંતાઈને રહી શકે છે. તો મિત્રો, આપણા ઘરમાં પણ એવી કેટલીક જગ્યાઓ છે, અનેક એવી ગુપ્ત જગ્યાઓ છે જ્યાં વાયરસ હોઈ શકે છે. આ વાયરસ માણસના વાળથી આશરે 900 ગણો નાનો હોય છે, જેથી આ વાયરસ ક્યાંય પણ સંતાઈને બેસી શકે છે. રોજ ઉપયોગમાં આવનારો રૂમાલ પણ તમારા માટે ખતરો બની શકે છે. તમે હાથ, મોઢું, પગ કે શરીર લૂછવા માટે આ રૂમાલનો ઉપયોગ કરો છો ત્યારે આ રૂમાલમાં પણ આ વાયરસના બેક્ટેરિયા હોઈ શકે છે. ઘરમાં કિચન કે બીજી પણ એવી ઘણી એવી જગ્યાઓ છે જ્યાં વાયરસ હોઈ શકે છે. માટે કામ કરતી વખતે હાથમાં ગ્લવ્સ પહેરવા એ સારી બાબત છે, પરંતુ તમને જણાવી દઈએ કે આ ગ્લવ્સમાં પણ બેક્ટેરિયા હોઈ શકે છે, માટે આનો ઉપયોગ કરતા પહેલાં તેને ગરમ પાણીથી ધોવા જોઈએ. અને મિત્રો, જે તકિયા પર તમે માથું રાખીને આખી રાત શાંતિથી ઊંઘો છો તેનું કવર પણ અસુરક્ષિત છે. તેના કવરમાં પણ આ બેક્ટેરિયાના વાયરસ હોઈ શકે છે, માટે નિયમિત રીતે આ કવરને બદલતા રહેવું જોઈએ.
અને મિત્રો, તમને જણાવી દઈએ કે જે કપડાં તમે દરરોજ પહેરી અને બહાર જાઓ છો અથવા તમે ઘરમાં પણ રહો છો તો આમાં પણ વાયરસ સંતાઈ શકે છે. માટે આવા કપડાને સારી રીતે ધોવા જોઈએ, જેથી આનો વાયરસ તમને લાગે નહીં. તો મિત્રો, આવી રીતે જે વાયરસ છે જે ઘરની બહાર પણ હોઈ શકે છે અને તમે જે ઘરમાં રહો છો તે ઘરની અંદર પણ હોઈ શકે છે. માટે તમારા ઘરમાં પણ તમારે સાવચેત થઈને રહેવું જોઈએ, જેથી આ વાયરસના બેક્ટેરિયા તમને લાગે નહીં. હાલ આખી દુનિયામાં આ વાયરસ ફેલાઈ ગયો છે. અને મિત્રો, તમને ખબર હશે કે આ વાયરસ ચીનમાંથી ફેલાયો હતો. ચીનના એક શહેરમાં એક માંસ માર્કેટ આવેલું છે, ત્યાંથી આ વાયરસ ફેલાયો હતો. આ વાયરસને ફેલાવાને કારણે ચીનનું આ માર્કેટ બંધ કરી દેવામાં આવ્યું હતું. પરંતુ હાલ ચીનમાં આ વાયરસને લઈને એક પણ કેસ છે નહીં, માટે ચીનમાં ફરીથી આ માર્કેટને ખોલવામાં આવ્યું છે. ચીનમાં પેદા થયેલા આ વાયરસે આખી દુનિયામાં જે ફેલાવ્યો હતો, આ વાયરસે હજારો લોકોનો ભોગ લીધો છે. ચીનમાં જ્યાંથી આ વાયરસ પેદા થયો હતો તેના માર્કેટને ફરી એકવાર ચાલુ કરી દેવામાં આવ્યું છે. ત્યાં પહેલાંની જેમ જંગલી પશુઓનું વેચાણ ચાલુ થઈ ગયું છે. ચીન હાલ એવો દાવો કરી રહ્યું છે કે તેને આ વાયરસ પર કાબુ મેળવી લીધો છે, માટે તેમણે ફરી એકવાર ચીનના માર્કેટને ચાલુ કરી દીધું છે. ત્યાંથી આ વાયરસ પેદા થયો હતો. તમને જણાવી દઈએ કે ચીનના આ માર્કેટમાં બધા જ પ્રકારના જંગલી પશુ પક્ષીઓનું વેચાણ કરવામાં આવે છે. આ વાયરસ ચામાચીડિયામાંથી ફેલાયો હતો. ચીનના એક શહેરમાં આ માર્કેટ આવેલું છે. આ માર્કેટમાં 190થી પણ વધારે પશુ પક્ષીઓનું વેચાણ થાય છે. આ માર્કેટમાં જીવતા અને મરેલા પશુને વેચવામાં આવે છે. ચીનના માર્કેટમાં કૂતરા, બિલાડી જેવા જંગલી જીવોનું વેચાણ કરવામાં આવે છે. આ ઉપરાંત ત્યાં ચામાચીડિયાનું પણ વેચાણ કરવામાં આવે છે. ચીનના લોકો આ પશુ પક્ષીઓને દવા તરીકે ઉપયોગ કરે છે. ચીનના લોકોનું એવું માનવું છે, કોઈ રોગ થાય ત્યારે દવા પીવી એના કરતાં આપણે એવું ખાઈએ જેનાથી રોગ થાય જ નથી. આ કારણે ચીનના લોકો આવા જંગલી પશુઓને ખાય છે. હવે મિત્રો, વાત કરીએ ચીનમાં જે જંગલી પશુઓ ખાવામાં આવે છે. ચીનમાં હાલ 190થી પણ વધારે પશુ પક્ષીઓને ખાવામાં આવે છે. તેમાં કૂતરા, બિલાડી, મોર, સાપ, કાચિંડા, ગરોળી, બિલાડી, રીંછી, ઉંદર આવા બીજા પણ ઘણા બધા જંગલી પશુ પક્ષીઓને ખાવામાં આવે છે. મિત્રો, હાલ આપણું આખું વિશ્વ કોરોનાની મહામારીથી પીડાઈ રહ્યું છે. આ કોરોનાને અટકાવવા માટે વિશ્વના ઘણા બધા દેશોએ લોકડાઉનનો રસ્તો અજમાવ્યો છે. સાથે આપણા સમગ્ર ભારતમાં પણ લોકડાઉન કરાયું છે. ત્યારે આ લોકડાઉને જાણે લોકોની લાઈફસ્ટાઈલને ધરમૂળથી બદલી નાખી છે. આના કારણે પર્યાવરણથી માંડીને સામાજિક બદલાવ પણ જોવા મળી રહ્યા છે. પરંતુ મિત્રો, ઘરમાં પુરાયેલા આ લોકોને કદાચ અંદાજો પણ નહીં હોય તેવું પરિવર્તન જોવા મળી રહ્યું છે. ગુજરાત સહિત સમગ્ર દેશમાં લોકડાઉનને કારણે ધમધમતું જનજીવન જાણે થંભી ગયું છે. વાહનોથી ધમધમતા રસ્તાઓ અત્યારે સૂના ભાસી રહ્યા છે. આ વાયરસના ડરથી લોકો ઘરમાં પુરાઈ રહ્યા છે અને લોકડાઉનનો અમલ કરી રહ્યા છે. પરંતુ હવે કોરોનાનો ડર અને લોકડાઉનના કેટલાક ફાયદાઓ પણ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આપણા ભારતમાં અને આપણા ગુજરાતમાં જે લોકડાઉન કરવામાં આવ્યું છે તેના આપણે ફાયદાઓ જોઈશું. પરંતુ સૌથી પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે. તો મિત્રો, વાત કરીએ આપણા લોકડાઉનના કેટલાક ફાયદાઓ જે આપણા દેશમાં જોવા મળી રહ્યા છે.
જેમ કે વાહનોની અવરજવર થંભી જતા અકસ્માતોની સંખ્યા ઘટી ગઈ છે. આપણા દેશમાં રેલ, બસ સહિતના તમામ વાહન વ્યવહાર બંધ થતાં શહેરોનું ઝેરી પ્રદૂષણ અટક્યું છે. વાહનોની અવરજવર બંધ થતાં કરોડો લીટર પેટ્રોલ અને ડીઝલનો વપરાશ ઘટ્યો છે. હવા એકદમ શુદ્ધ બની છે. હવામાં જે પહેલાં ઝેરી રજકણોની સંખ્યા હતી તે ખૂબ જ ઓછી થઈ ગઈ છે. તેની પર્યાવરણ પર સારી અસર થઈ રહી છે. હવે પક્ષીઓ પણ મનમુક્ત થઈને હરીફરી રહ્યા છે. લોકડાઉનમાં લોકો પોતાના ઘરમાં પુરાયા છે, જેના કારણે ચોરી સહિતના ગુનાખોરીનું પ્રમાણ ઘટ્યું છે. લોકો ગુટખા, દારૂ સહિતના વ્યસનોથી પણ દૂર રહ્યા છે. લોકો ઘરમાં પરિવારના સભ્યો સાથે બેસીને જમવાનું પસંદ કરી રહ્યા છે, જેના કારણે ઠંડા પાણી સાથે જંક ફૂડનું ચલણ પણ ઘટ્યું છે અને ચાઇનીઝ, મોગલાઈ સહિતના વ્યંજનોને બદલે હવે લોકો ગુજરાતી થાળીનો સ્વાદ માણી રહ્યા છે. આ બધા કારણોસર જે ખોટા ખર્ચા થતા હતા તેમાં પણ મોટો કાપ મુકાયો છે અને ઘરમાં પરિવાર સમાજને મદદરૂપ થવાનો ભાવ વધ્યો છે. આગામી દિવસોમાં લોકડાઉન વધશે તેવી બીકને જોતા લોકો પૈસાને પણ માપસર રીતે વાપરી રહ્યા છે. લોકોને હવે પૈસાનું મૂલ્ય સમજાઈ રહ્યું છે. મહત્વનું તો એ છે કે જે હજારો પ્રાણીઓની હત્યા થતી હતી તે અટકી છે. કોરોનાને કારણે માંસાહાર બંધ થયો છે. લોકો શાકાહાર તરફ વળી રહ્યા છે. આવી રીતે કોરોનાએ લોકોની જીવનશૈલીને બદલી નાખી છે. તો મિત્રો, આના વિશે તમારે પણ તમારા વિચારો વ્યક્ત કરવા હોય તો કોમેન્ટ કરી શકો છો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે.